જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર 9 શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ 3 નંબર મળી જશે, એ પણ બજાર.
નમસ્કાર મિત્રો, આજે તારીખ 4 નવેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક જોઈએ તો આજે પણ આવક ગઈકાલે જેવી જોવા મળી રહી છે. આવક સારી જોવા મળી રહી છે અને હાલ અત્યારે આવક બંધ કરવામાં આવેલી છે મગફળીની, અને જ્યાં સુધી બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી મગફળી માર્કેટિંગ યાર્ડમાં ઉતારવા દેવામાં આવશે નહીં. અને હા ખેડૂત ભાઈ, આવતીકાલે બુધવારના રોજ સવારે 6 વાગ્યાથી માર્કેટિંગ યાર્ડમાં સોયાબીનના પાલની આવક કરવા દેવામાં આવશે, જેની સર્વે ખેડૂત ભાઈઓ ખાસ નોંધ લેજો. 1200 રૂપિયા પૂરા સુપરમાલ ગિરનાર.
આપણે એટલી કેપેસિટી હોય પછી મેળ દેવાનું.
1220 રૂપિયા સુપરમાલ ગિરનાર વજનવાળું.
આપો કિશનભાઈ.
1040 રૂપિયા મીડિયમ હવાવાળો માલ. 1062 રૂપિયા 39 નંબર સુપરમાલ.
925. 35, 975, 1050, 1050, 52, 80, 80 રૂપિયા.
1080 રૂપિયા, વજનમાં મીડિયમ, ગિરનાર મીડિયમ.
આઠસો માં પડજો. હા, બસ એમ. 700, 700 રૂપિયા ભાવેશભાઈ. હે ભાવેશભાઈ, 700. આવું ને 700, 700.
775 રૂપિયા, રેન ડેમેજ માલ, પલળેલો માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ખરા 950, 950. 1060, 61, 61, 61 એલભાઈ. હે, 61 રૂપિયાની પિનકોડ 61.
1061 રૂપિયા, 20 નંબર, થોડું વજનમાં મીડિયમ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે 750 રૂપિયાથી લઈને 1240 રૂપિયા સુધી ચાલી રહ્યા છે, અલગ અલગ વેરાયટી વાઇઝ, અલગ અલગ માલમાં.